બપોરે હું નીકળતો હતો ત્યારે હું એક દાદાને મળ્યો, જે રસ્તામાં બહુ ખરાબ પરિસ્થિતિ, એટલે કે ટૂંકમાં એને ભાઈ આંખે દેખાતું નહોતું અને કામ એનાથી થાય એમ નહોતું. છ જણાનો એનો પરિવાર હતો. એક એક વર્ષની નાની ઢીંગલી હતી, એક ત્રણ વર્ષની હતી. તો પહેલાં તો એના માટે રાશનની કીટની ખરીદી કરવા માટે અમે નીકળી ગયા સીધે સીધા. આખે આખું ભાઈ ચાર મહિનાનું આપણે રાશન ખરીદી કર્યું છે, જેથી કરી અને એને ચાર મહિના સુધી કોઈ વસ્તુની કાંઈ ઘટ ના આવે. અને પછી આપણે નીકળી ગયા દેવા. તમે જોઈ શકો છો, એની માથે રહેવા માટે છાપરું નથી આવી કડકડતી ઠંડની. એક એક વર્ષની છે જે ઘોડિયામાં છે ને એક ત્રણ વર્ષની દીકરી છે, અને આ બાપાને એક એનો દીકરો છે એ જ કમાય છે ભાઈ. બાકી આવી રીતે પાંચથી છ જણાનો પરિવાર ખાવાવાળો છે. આ ઢીંગલી બધો નાસ્તો જોતા જોતા ભાઈ ઢીંગલી એ હરખમાં આવી ગઈ હતી, એટલે અમે બધું એને કરિયાણું ને બધું આપવાનું ચાલુ કર્યું અને એને સરપ્રાઈઝ આપી દીધી અને એને કહી દીધું કે ભાઈ ત્રણથી ચાર મહિના સુધી તમારે કોઈ વસ્તુ ઘટે એવી નથી. પછી એની યારે ઘણી બધી વાતો કરી, ઘણી બધી વાતો કરીને ઘડીક વાર અમે અહીંયા બેઠા. આ ઢીંગલી ભાઈ નાસ્તો બધો ખોલતી હતી, એટલે એ એની જે સ્માઇલ છે ભાઈ એ જોઈને એકદમ મોજ આવી ગઈ. અને આ આખી આખી કીટ ભાઈ આપણે આવી છે શામજીભાઈ કચ્છ તરફથી, હાલ મુંબઈ.